તો હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે તારીખ 13, 12મો મહિનો અને 2025 અને વાર શનિવાર. અને આજે અમે જવાના છે માંગરોળ તાલુકામાં, સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના જલેબી હનુમાન મંદિર. એમ તો અમે ઘણા શનિવાર ગયા, પણ રાત્રે નીકળી જતા હતા 3 વાગે, તો રાતના શું બતાવે એમ. તો આજે અમે હે ને કામ પર છુટ્ટી લઈને તો એ તમારા માટે બ્લોગ બનાવવા માટે અમે અમારો આજે લગભગ પાંચમો શનિવાર જાય છે. તો આજનો બ્લોગ અમે તમને પૂરો બતાવીશું. તો મળીએ આપણે અગાડી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે ઘરેથી નીકળી ગયા હતા અને અમારા ગામની બાજુમાં રતનિયા ગામ કરીને એક ગામ છે, ત્યાંનું તમે વ્યૂ જોઈ શકો છો. મોર્નિંગનું વ્યૂ કેટલું મસ્ત લાગે છે, જોઈ શકો છો તમે, પાણી ઉપર વાદળ જેવું લાગે છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ માંગરોળ તાલુકાના મોસાલી ગામે અને ફાઇનલી આપણે પહોંચી જશે થોડી જ વારમાં જલેબી હનુમાન દાદા.
કાંઈ કહો ન તો. હા.
ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે થોડીક આગળ આવીને આપણે અહીંયા ચોકડી પડે છે, ત્યાંથી ડાબી સાઈડ વળવાનું છે. ત્યાર પછી સીધું સીધું આવવાનું છે આપણે અને હજુ એક ચોકડી પડે છે, ત્યાંથી પણ આપણે સીધું જ જવાનું છે.
તો જોઈ શકો છો તમે બોર્ડ. ફાઇનલી આપણે પહોંચી ગયા છે જલેબી હનુમાન. તો જોઈ શકો છો, રસ્તાનું કામ પણ ચાલુ છે. તો પાર્કિંગ કરી ગાડી, પછી જઈએ આપણે મંદિરે દર્શન કરવા માટે.
ગાડી ગાડી ગમે એટલે. લોકેશન હિસાબે તલે તલે ચાલુ કર દેના. ચોકડી ચોકડી. એક જ ચાલે હે ના?
ચાલે.
દાદી कहता है तो હવે એક ચાલે.
એક ચાલે તો જાય ને.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે લોકેશન પર આવી ગયા છે મંદિરે અને મસ્ત ઠંડી લાગી. તો ગાડી આપણે અહીંયા પાર્ક કરીને પછી જઈએ જલેબી લેવા માટે. જલેબી લઈને જઈશું આપણે દાદાના દર્શને.
તો ફાઇનલી અમે જલેબી હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે. રસ્તામાં બહુ ઠંડી લાગી, પણ એક પણ જગ્યાએ અમે ઊભી નહીં રાખ્યા, બિંદાસ આવ્યા જ કર્યું છે. હવે અમે ફાઇનલી પહોંચી ગયા છે, તો ચાલો દર્શન કરવા.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે આજનું પબ્લિક. આજે અમે 4 શનિવાર આવ્યા હતા, તો 4 શનિવારે તો અમે રાતે જ આવ્યા, 3 વાગે આવતા અને 6 વાગે ઘરે. તો આજે અમે અહીંયાનો સૂરજ જોવા મળ્યો. તો જોઈ શકો છો તમે દુકાનો અને ઘણી પબ્લિક છે આજે. તો જોઈએ, ચાલો અગાડી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલ તમે લાઈન જોઈ શકો છો, ઘણી લાંબી લાઈન છે અને અમે પહોંચી ગયા છે 9 વાગે ફાઇનલી. ત્યાર પછી ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે જલેબી લેવા માટે આવી ગયા છીએ. ભાઈ બનાવી રહ્યા છે, જોઈ શકો છો તમે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, અમે ફાઇનલી દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. તો જોઈએ આપણો વારો ક્યારે આવે છે. જોઈ શકો છો તમે, લાઈન પછાડી ત્યાં સુધી દેખાય છે.
આ લાઈન તો જતી જ જેમ નથી આગળ. હા, ચાલતી નથી આ લાઈન.
આગળ રે માં હે જતા હે કાય.
ગોટા દોઢ થોડા પડી રહ્યા.
ચાલો ભાઈ, દર્શન જગ્યાએ ચાલતા રહેજો. જય શ્રી રામ. ચાલો બેન, ઉપરથી દર્શન જગ્યાએ ચાલતા રહેજો.
એ ખાલી ધોળ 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 ફોટા પાડે હે, કોક ઘરના ફોટા પાડે છે.
ને કાઢો સોની કેમેરો.
શું છે? હા, જોસફ વાલા હતી.
પતરા થોડા કહેવાના, એ લોકોને ખોટું લાગી જાય.
જ્યુસ આખનો જોશ.
જો તેરાને જેમ પાડે તને મેં બહુ જ મારે.
આ કૂતરો નથી, આ જ્યુસ છે, જ્યુસ.
એટલે કાંઈ કામીએ નહીં એટલે આમ પોર્યા જ કરવાના ખાલી.
આ કૂતરો નથી.
ક્યાં કહે અમારે જ્યાં પડે મેડમ.
ફોટો પાડ દેજે છે હમણાં ફોટો. ત્યાર પછી પાડ્યા બે ચાર ફોટા. અહીંથી લેવાની છે ચીકુ કિચન ગાડી માટે. ડોરેમોન લેને આ.
અરે પણ તો આવે ત્યારે ને લેવાનું.
તો પૈસા અહીંયા મૂકી દે ને લે લે.
કાકાનું પૂછ ને.
ફાઇનલી થઈ ગયા છે દર્શન અને હવે નીકળી જવાના છે ઘરે જવા માટે. તો મળીએ આપણે આ ગાડી. તો દેખાય ને, કાળો જ્યાં દેખાતો. હું જવાની છે નહીં રે, ખર્ચો થઈ જાય એમ તો.
મંગાવવા પડી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી પહોંચી ગયા છે તરસાડા ને લાગી છે ભૂખ અને વાગ્યો છે 1. તો અમે જ ખાવાના છે ચાઇનીઝ મંચુરિયન. તો ચાઇનીઝ મંચુરિયન ખાઈને નીકળી પડીશું ઘરે જવા માટે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. તો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવા જ નવા વીડિયો સાથે. તો મંચુરિયન ખાઈને નીકળી જઈશું અમે ઘરે અને tata, bye bye, see you.